મિત્રો, પ્રથમ પરષોત્તમ રૂપાલા વિવાદ ઉપર એક નજર કરીએ તો આપ સૌ જાણો છો કે પાછલા દિવસોમાં કેન્દ્રીય મંત્રી પરષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજને લઈને વિવાદિત નિવેદન આપવામાં આવ્યું હતું, જે બાદ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને આ બાદ ઠેર ઠેર તેનો વિરોધ પણ થઈ રહ્યો છે. મિત્રો, ક્ષત્રિય સમાજ દ્વારા એક જ માંગ કરવામાં આવી હતી કે પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, પરંતુ સરકાર દ્વારા આ અંગે કોઈ નિર્ણય આપવામાં આવ્યો નહોતો. મિત્રો, ત્યારબાદ ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપનો વિરોધ કરવાનું એલાન કરાયું હતું. ત્યારે તમને જણાવી દઈએ કે ક્ષત્રિય સમાજે એવી ચીમકી આપી હતી કે જ્યાં જ્યાં પણ ભાજપની સભા થશે ત્યાં રૂપાલાનો અને ભાજપનો વિરોધ કરવામાં આવશે. ત્યારે તમને જણાવી દઈએ કે વડોદરામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જાહેર સભા પૂરી થયા બાદ તેમના કાફલાને અટકાવવાનો પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો. ક્ષત્રિય સમાજના યુવકો વિરોધ કરવા માટે જતા પોલીસે આઠથી લઈને દસ યુવકોની અટકાયત કરી અને આગળની કાર્યવાહી પણ હાથ ધરી છે. તો બીજી બાજુ મુખ્યમંત્રીની સભા અગાઉ શહેરના અલગ અલગ વિસ્તારોમાં રહેતા ક્ષત્રિય આગેવાનોના નિવાસસ્થાને પોલીસ મૂકીને નજરકેદ પણ કરવામાં આવ્યા હતા. મિત્રો, ક્ષત્રિય સમાજ દ્વારા Rajkotના ભાજપના ઉમેદવાર પરષોત્તમ રૂપાલાનો વિરોધ હજુ પણ જુસ્સાભેર ચાલી રહ્યો છે. તાજેતરમાં માંજલપુર, લક્ષ્મીપુરા વિસ્તારમાં ભાજપને પ્રવેશબંધીના બેનરો પણ લાગી ગયા હતા. મિત્રો, મુખ્યમંત્રીની જાહેર સભા રાખવામાં આવી હતી તે પૂર્વે સવારથી જ ક્ષત્રિય સમાજના કેટલાક મહિલા અને પુરુષ આગેવાનો તેમજ કોંગ્રેસના કેટલાક આગેવાનોને નજરકેદ રાખવામાં આવ્યા હતા. તેમજ દિવસ દરમિયાન અને સાંજે પોલીસે ત્રીસ યુવાનોની અટકાયત કરી હતી. સાંજે મુખ્યમંત્રીની સભા સુભાનપુરા ઝાંસી કી રાણી મેદાન ઉપર થઈ હતી. તે દરમિયાન ક્ષત્રિય સમાજના કેટલાક યુવાનોએ સૂત્રોચ્ચાર કરીને વિરોધ કરવાનો પ્રયાસ કરતા પોલીસે તેઓની અટકાયત કરી હતી. હવે મિત્રો, આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણીને લઈને સતત રાજકીય હલચલ જોવા મળી રહી છે, ત્યારે વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વાઘોડિયા બેઠક પરથી મધુર શ્રીવાસ્તવે અપક્ષ ઉમેદવારી પરત ખેંચી લીધી છે. આ સાથે જ તેમણે કોંગ્રેસને સમર્થનની પણ જાહેરાત કરી છે. વધુમાં તમને જણાવી દઈએ કે વાઘોડિયાના અપક્ષ ઉમેદવાર એવા મધુર શ્રીવાસ્તવે આખરે પોતાની ઉમેદવારી પાછી ખેંચી લીધી છે. આ સાથે મધુર શ્રીવાસ્તવનું નિવેદન પણ સામે આવ્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ક્ષત્રિય સમાજ થકી અત્યાર સુધી હું ચૂંટણી જીતતો હતો, હું ક્ષત્રિય છું એટલે ક્ષત્રિય સમાજને સપોર્ટ કરવાનો છું, હું કોંગ્રેસને ખુલ્લેઆમ સપોર્ટ કરવાનો છું. આજે બપોરે ત્રણ વાગ્યા સુધી ઉમેદવારી પરત ખેંચવાની સમયસીમા વચ્ચે મધુર શ્રીવાસ્તવે અપક્ષ ઉમેદવારી પરત ખેંચી લીધી છે.